વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા રામચંદ્રની આડત્રીસમી ભવ્ય શોભાયાત્રા. સંતો મહંતો સાથે રાજકીય સામાજિક અગ્રણીઓની વિશેષ ઉપસ્થિતિમાં રથયાત્રાનું પ્રસ્થાન. રથયાત્રામાં હવામાં ઉડતા છ ફૂટના હનુમાનજી, પાંચસોથી વધુ દુર્ગા વાહિનીઓના તલવારના કરતબો સહિતના ટેબ્લો જોડાશે. શોભાયાત્રા સહિતના ઉત્સવમાં ઉપસ્થિત રહેનાર રામભક્તોને પાંચસો કિલો પ્રસાદની સાથે સાથે સમસ્ત રૂપી રામ ખીચડીનો પ્રસાદ વિતરણ કરાશે. શોભાયાત્રાના માર્ગ પર શહેરની સેવાકીય સંસ્થાઓ દ્વારા પિસ્તાલીસ સેવા કેમ્પો ઊભા કરાશે. વિશ્વ હિન્દુ પરિષદ પાટણ દ્વારા રામનવમી નિમિત્તે આયોજિત કાર્યક્રમની પાટણના ઇલેક્ટ્રોનિક તેમજ પ્રિન્ટ મીડિયાના પત્રકારોને માહિતી પ્રદાન કરાઈ.
જય શ્રી રામ. હું જીતેન્દ્ર ઠાકોર, વિશ્વ હિન્દુ પરિષદ જિલ્લા પ્રમુખ, પાટણ. આગામી તારીખ છ ચાર બે હજાર પચીસના રોજ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા પાટણની અંદર ભવ્ય રામનવમીની શોભાયાત્રાનું આયોજન કરેલું છે. આ શોભાયાત્રા બાર ઓગણચાલીસે ગામ રામજી મંજુ મંદિરથી પ્રસ્થાન કરશે, જેમાં પૂજ્ય સંતો ઉપસ્થિત રહેવાના છે અને સંતો દ્વારા એનું પ્રસ્થાન થશે. ત્યારબાદ એ સમગ્ર નગરની અંદર પરિભ્રમણ કરશે, જેની અંદર સામાજિક આગેવાનો, રાજકીય આગેવાનો તથા સમસ્ત નગરજનો, વિવિધ સંગઠ સંગઠનના હોદ્દેદારો તથા કાર્યકર્તાઓ ઉપસ્થિત રહી આ શોભાયાત્રાની શોભા વધારશે. આ શોભાયાત્રાની અંદર સૌ પ્રથમ પ્રથમ વખત પાટણ શહેરની અંદર ઉડતા હનુમાનજી, જે છ ફૂટના હનુમાનજી ડ્રોન મારફતે નગરની અંદર શોભાયાત્રામાં ઉડશે અને જેમાંથી ડ્રોન મારફતે ફૂલ વર્ષા પણ કરવાના કરવામાં આવશે તથા સમગ્ર શહેરની અંદર વિવિધ વિવિધ યુવક મંડળો તથા ક્લબો દ્વારા પિસ્તાલીસ જેટલા સેવા કેમ્પોનું આયોજન કરેલું છે. આ સેવા કેમ્પોની અંદર કેન્ડી, છાશ, આઈસ્ક્રીમ તથા લીંબુ શરબત જુદા જુદા પ્રકારે સેવા કેમ્પોનું આયોજન કરેલું છે, જે શોભાયાત્રાના ભક્તો જેનો લાભ લેશે. તથા વિશેષની અંદર સમાજમાંથી વાલ્મીકી બંધુથી લઈ બ્રહ્મ સમાજ સુધીના ઘરેથી એક મુઠ્ઠી અનાજ, ખીચડી, એમ રામ ખીચડી પ્રસાદનું આયોજન પણ વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવેલું છે. લગભગ પાંચથી સાત હજાર લોકો આ પ્રસાદ ગ્રહણ કરે એટલી વ્યવસ્થા વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા કરવામાં આવી છે. આપના થકી હું સમાજને આહવાન કરું છું કે વધુમાં વધુ લોકો શોભાયાત્રાની અંદર જોડાય, આ શોભાયાત્રાની અંદર ભગવાન રામના દર્શનના લાભ લે તથા રામ ખીચડીના પ્રસાદનો લાભ લે એવું ભાવભર્યું વિશ્વ હિન્દુ પરિષદ થકી હું આપ સૌને આમંત્રણ આપું છું. જય શ્રી રામ.
અહેવાલ અનિલ રામાનુજ, lokarpan.